શકતા. Kutch ભલે સૂકો મુલક તરીકે ઓળખાય છે, પરંતુ કચ્છના ખેડૂતો મહેનત કરીને જમીનમાંથી સોનું ઉગાડીને પણ બતાવી શકે છે. સ્ટ્રોબેરી, સફરજન સહિત પાક કચ્છના ખેડૂતોએ ઉગાડી બતાવ્યા છે. હાલ આંબાની સિઝન ચાલી રહી છે અને સોનપરી નામની કેરી ખેડૂતોએ પોતાની વાડીમાં ઉગાડી છે. આ સોનપરી મેંગોનો વજન એક કેરીની 1 કિલોની હોય છે અને આ સોનપરી મેંગો ખાવામાં એકદમ મીઠી છે અને આની બજાર કિંમત 1 કિલોના 400થી 500 રૂપિયા છે. લોકો આ સોનપરી મેંગોને ખાવા કરતાં તેને જોઈને આશ્ચર્ય પામી જતા હોય છે. એક મેંગો 1 કિલો વજનવાળો છે અને આ સોનપરી મેંગોની ખાસિયત એ છે કે આમાં ગુઠલી નાની હોય છે અને આનો સ્વાદ એકદમ મધ જેવો મીઠો હોય છે. આ સોનપરી મેંગો આમ તો Gujarat માં કોઈક જિલ્લામાં જોવા મળે છે, પરંતુ કચ્છમાં પ્રથમવાર આ સોનપરી મેંગોનું ખેડૂતોએ કચ્છમાં વાવેતર કર્યું છે અને આ સોનપરી મેંગો ઉગાડવા માટે ખેડૂતે 2020માં આનો છોડ લગાવ્યો હતો અને જાણીને આશ્ચર્ય થશે કે આ છોડ જ્યારે લગાવવામાં આવ્યો ત્યારે કચ્છી કેસર કેરીની ગુઠલીનો ઉપયોગ કર્યો હતો અને ભારે માવજત અને સાર સંભાળ બાદ મહા મહેનતે આજે સોનપરી ઉગાડવામાં સફળતા મળી. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.